ભરૂચના તંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા વિદેશથી માદરે વતન પધારેલા અતિથિઓનો સન્માન સમારોહ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી ત્યારબાદ ટ્રસ્ટીઓ દ્વારા અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ શાળાના શિક્ષક મુસ્તાક પટેલે શાળામાં થઈ રહેલી વિવિધ પ્રવૃત્તિઓ તેમજ શાળા બાબતે સુંદર ચિતાર રજૂ કર્યો હતો સામાજિક કાર્યકર અબ્દુલ કામથીએ અતિથિઓના સ્વાગત સાથે તેઓ તરફથી ત્રસ્તને જે સહયોગ તેમજ યોગદાન આપવામાં આવે છે તે બદલ તેઓની પ્રશંસા કરી હતી સાથે સાથે અતિથિઓને પોતાના અમૂલ્ય સમયનું બલિદાન આપી સન્માન સમારોહમાં ઉપસ્થિત રહ્યા તે બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો શાળાના છાત્રોએ જે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાઈ રહ્યો હતો તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું સંસ્થા દ્વારા અતિથિઓ માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અસલામ વાલેકુમ આજ રોજ તેર ડિસેમ્બર ટંકારિયા મોહસિન આઝમ મિશન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા ટંકારિયા ગામમાં જેટલા પણ એનઆરઆઈ મિત્રો અને ગામના આગેવાનો વડીલો પૂર્વ સરપંચશ્રી એ તમામનું એક સન્માન સમારોહનું આયોજન કરેલું જેમાં મોટી સંખ્યામાં વિદેશથી પધારેલા મહેમાનો આજુબાજુ ગામથી પણ નબીપુરના મોમા છે જેઓ પણ ઇકબાલભાઈ તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે અયુબભાઈ આજે છે ઇકબાલભાઈ ઢોરીવાલા છે ઇકબાલભાઈ વારીવાલા છે હબીબભાઈ ભૂટા છે એવા અનેક મિત્રો ઘણા લોકો આવેલા છે ઘણા એનઆરઆઈ મિત્રો પોતાના કાર્યક્રમ હોવાથી નથી પણ આવી શક્યા પરંતુ એ તમામની શુભકામના સ્કૂલ સાથે છે ઈશાક સાહેબને જે આજે સરાહનીય કાર્ય કર્યું એનઆરઆઈ મિત્રો વિદેશ છે આવ્યા એ લોકો હર હંમેશ આપણી ને આપણે સંસ્થાની ને ગામની હર હંમેશ સ્પીકર કરતા જ આવેલા છે તો આપણે પણ એક ગામ તરફ એક જ્ઞાતિ જવાબદારી બને કે એનઆરઆઈ મિત્રો જ્યારે પણ અહીંયા આવે તેમનું માન સન્માન જવાય આજનો જે સુંદર અતિ સુંદર પ્રોગ્રામ કર્યો એ બદલ હું મોસીને આજે મિસલ સ્કૂલ ટંકાના પ્રિન્સિપલ શ્રી આચાર્ય એમના તમામ મેનેજમેન્ટ અને એમના ચેરમેન શ્રી ઈશાક સાહેબને હું અબ્દુલ કામથી દિલથી અભિનંદન અભિનંદન પાઠવું છું આવના તમામ એનઆરઆઈ મિત્રોને અમે આ સંસ્થા વતી વેલકમ કરીએ ને ઈશાક સાહેબને ફરી વખત ખાતરી આપીએ કોઈ પણ આ સંસ્થા નાનું મોટું કાર્ય હોય કે આ સંસ્થા વધુ અપ થાય અને ગુજરાત રાજ્યમાં પોતાનું નામ રોશન કરે એવી આજે તમામ મિત્રો આપણે દિલથી શુભકામનાઓ પાઠવી અસલામ અસલામ વરહમત આજે તંકારિયાની ધરતી પર આ મોસીને આઝમ મિશન જે સ્કૂલ ઘણા વર્ષોથી ચાલે છે અને માશાલ્લા મીડિયમ ઇંગ્લિશ અને બીજી બધી એ સ્વેત હું પેલા બધા એવોર્ડ જોઈ શકું છું એ મેળવવા એક સર્ટિફિકેટ છે ને આજે અમુને એનઆરઆઈ ભાઈઓને અહીંયા સન્માન માટે બોલાવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને હવે પછી સ્કૂલનો કોઈ બી પ્રોજેક્ટ હશે અને એમને કંઈક બી ઘટપટી હશે તો ઇન્શાલ્લા અમે પૂરી કોશિશ કરીને એને જલ્દીમાં જલ્દી પૂરી કરવાની કોશિશ કરીને હું મારા એના ભાઈઓ વતી ગ્લોબલ ટંકારીયા સોસાયટીના લોકો તરફથી હું એક બધાને એ આપું છું મેનેજમેન્ટને કે ઈન્શા અલ્લા બધા ટંકાયાના લોકો ટંકાયાના છોકરોના એજ્યુકેશન માટે હંમેશા તત્પર છે આગળ છે અને તમે જે જીદ્દો જિહાદ કરો લિમિટેડ રિસોર્સિસ સાથે એમાં હવે જ્યાં ઘટ પડે જ્યાં ઉણપ પડે જ્યાં તમને હવે અગિયારમું અને બારમું સાયન્સ કરવું છે કેમ કે ટંકાયાનું છોકરું આઠ સુધી મિડે ઇંગ્લિશ હતું અને દસ થાય અને હવે બારની જરૂર છે ખુદ મારા ભાઈ ની છોકરી ભત્રીજી જે આઠ પાસ થઈ ને પછી અમારે જે બધે ફરવું પડેલું નવ દસ અને પછી અગિયાર બાર એ તકલીફ મને ખબર છે એટલે ઇન્શાલ્લા બે વર્ષ પહેલા બી અમારી મિટિંગ થઈ હતી અબ્દુલભાઈ કામકીની હાજરીમાં દવાખાના ઉદઘાટન વખતે આજે મન કી સાહેબ બી વાત કરી આપણા હેડ ટીચર સાથે બી વાત કરી હવે અમે ઈન્શાલ્લા બે એક વીકમાં મળીશું પ્લાન બનાવીશું પ્રોજેક્ટ બનાવીશું અને એનું જે વર્ષનું બજેટ છે એની ઈન્શાલ્લા અમે ભાઈઝરી આપીએ કે એકવાર શરૂ થશે પછી અટકે નહીં ઈન્શાલ્લા